નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. તારીખ તેર હિન્દુ સમિતિ તેમજ સમસ્ત હિન્દુ સમાજ લખપત દ્વારા દયાપર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં સાધુ સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નારાયણ સરોવરના સોનલલાલજી મહારાજ, કોટેશ્વર મંદિર મહંત દિનેશગીરી બાવાજી, ગુનેરી નિત્ય શિવરંજન ગુફાના મહંત તેમજ મોટી સંખ્યામાં લખપત તાલુકામાંથી બહેનો તેમજ ભાઈઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ દયાપર વેપારી મિત્રો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધર્મસભા બાદ મૌન રેલી સ્વરૂપે દયાપર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ સામાજિક કાર્યકર્તા ધનસુખભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે આખા સનાતન હિન્દુ સમાજને નડતરૂપ છે લવજિહાદ બળાત્કાર, જે રસ્તો એનો આવવા જવાનો નથી તો પણ એ રસ્તા પર આપણા ગ્રામ્ય વિસ્તારોમાં નોકરી કરતી બહેનો પર ખોટી નજર અને શોષણ. કાશ્મીરનો ઇતિહાસ અત્યારે બાંગ્લાદેશમાં હિન્દુ સળગી રહ્યો છે, બહેનોની ઇજ્જત લૂંટાઈ રહી છે, બાળકોને હોસ્ટેલની છત પરથી નીચે ફેંકવામાં આવે છે. તેમજ નારાયણ સરોવરના સોનલલાલજી મહારાજ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે બહેન દીકરી પર થતા બળાત્કાર તેમજ છેડતીના બનાવો બની રહ્યા છે, તે અંગે રેલી સ્વરૂપે દયાપર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ઘડુલીના સરપંચ નીલમબેને જણાવ્યું હતું કે આવા બનાવ બની રહ્યા છે, ભવિષ્યમાં આવો બનાવ ન બને તે અંગે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દર્શન સોની, કલમયુદ્ધ સમાચાર, દયાપર.
ઘટનાઓ એમ આપણા વિસ્તારની અંદર લવ જેહાદની કેટલી ઘટનાઓ બની છે, દેશ વિરોધી લોકોને અહીંયાથી એટીએસે પકડ્યા, આવી ઘટનાઓ બને છે. અને સરહદ ઉપર હોવાને કારણે એ બધી સમસ્યાઓ છે એને લડવા માટેનું, એની સામે આપણો અવાજ ઉઠાવવાનું કામ એ આપણે સાથે મળીને કરવાનું છે. કેટલાક આગેવાનો એને પ્રોત્સાહન આપે છે, તો આ આવા આગેવાનોને પણ આપણે દિશા ચીંધીએ છીએ કે આવા પ્રકારનું દેશ વિરોધી લોકોને પ્રોત્સાહન આપવાનું, દેશ વિરોધી પ્રવૃત્તિઓને સપોર્ટ કરવો, હવે આવું નહીં ચાલે. એટલા માટે કે હવે હિન્દુ સમાજ જાગ્યો છે અને આ જાગેલા સમાજને હવે આ સહન કરવાની શક્તિ પૂરી થઈ ગઈ છે.